હેલો મિત્રો, તો દેશી બ્લોગ નામની ચેનલમાં આપ સૌનું સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે. તો સરસ મજાના દિવસની શરૂઆત થઈ ગઈ છે અને આજે છે રક્ષાબંધન. તો રક્ષાબંધન નિમિત્તે મારા વતી અને મારા પરિવાર વતી આપ સૌને હાર્દિક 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 શુભકામના છે. અને આજનો દિવસ કેવો રહે છે એ આગળ વિડીયોમાં બન્યા રહેજો અને મળીએ પાછા આગળ. હવે આવી ગયા છે અમારા બેન, એટલે કે નણંદબા, રાખડી બાંધી રહ્યા છે. તો આપણે એમના ફોટા પાડી લીધા હતા અને હવે એમને ભાભી રાખડી પણ બાંધી દીધી છે. અને હવે વારો આવશે આપણા માહિરભાઈનો. માહિરભાઈ પહેલી વાર રક્ષાબંધન ઉજવે છે એટલે રોતા હતા, રોતા રોતા ભાઈને રાખડી બાંધી દીધી છે. નાના બેને બાંધી, હવે મોટા બેનનો વારો આવી ગયો છે તો મોટા બેને રાખડી બાંધી દીધી છે. અને હવે હું આવી ગઈ છું કુંભારવાડા મારા ભાઈને રાખડી બાંધવા માટે. તો કુંભારવાડા પહોંચી ગયા છીએ અને હવે અમારા વિશાલભાઈને રાખડી બાંધી દીધી છે. અને પછી અમારે વિજયભાઈ કરીને જે એમને રાખડી બાંધી હતી, ભાઈ સરસ મજાનું કવર આપ્યું છે. અને હવે કલ્પેશભાઈના ઘરે ગયા હતા એટલે કલ્પેશભાઈને અને અમારા અલ્પેશભાઈને પણ અમારે રાખડી બાંધી દીધી છે. તો સરસ મજાનો આજનો દિવસ રહ્યો છે અને ઘરે આવીને ફૂલ ફેમિલી સાથે ફોટા પડાવ્યા છે અને બધાએ ખૂબ મોજ મસ્તી કરી છે. અમે ફરવા પણ ગયા હતા અને ક્યાં ફરવા ગયા છીએ એ તમને હું આગળના વિડીયોમાં બતાવીશ, તો વિડીયોમાં બન્યા રહેજો. આગળ મળીએ.